ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava આમ તો આપણને અનેક મુદ્દે અનેકવાર આકરા પ્રહારો ભાજપ પર કરતા જોવા મળે છે, અનેક વાતોને લઈ અને આદિવાસી સમાજના પ્રશ્નો ઉઠાવતા જોવા મળે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક chaitar vasavaની સભા હોય ત્યારે chaitar vasavaની સભામાં ન જવા માટે લોકોને ધમકી મળતી હોય છે. ચૈતર વસાવાને પણ ક્યાંક ને ક્યાંક ધમકી આપવામાં આવતી હોય છે. એવી તમામ વાત હવે ચૈતર વસાવાએ જાહેર મંચ પરથી કરી છે. આ વાતને લઈ અને અનેક ચર્ચાઓએ પણ વેગ પકડ્યો છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar Vasava આપણને સતત આદિવાસી લોકોના પ્રશ્નો ઉઠાવતા જોવા મળી રહ્યા છે. આ વાતને લઈ અને chaitar vasava હાલ અનેક જગ્યાઓએ દાહોદ અને તેના આજુબાજુના વિસ્તારમાં સભાઓ કરી રહ્યા છે. ત્યારે ચૈતર વસાવાની દાહોદના કતવારામાં એક સભા હતી અને આ સભામાં હવે ચૈતર વસાવાએ એવી અનેક વાતોના ખુલાસા કર્યા છે, જેને વાતને લઈ અને હાલ અનેક ચર્ચાઓ થઈ રહી છે. અને હવે ચૈતર વસાવાએ જાહેર મંચ પરથી ભાજપના નેતાઓને ચેલેન્જ પણ આપી દીધી છે. સૌપ્રથમ આ સમગ્ર બાબતને લઈ અને chaitar vasava દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
તેમણે આપણને ઉર્જા સભર ઉર્જાસભર પોતાનું વક્તવ્ય આપેલું છે એવા ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના યુવા અધ્યક્ષ અને કોળી સમાજના આગેવાન એવા બ્રિજરાજભાઈ, દાહોદ જિલ્લાના આગેવાન અને આમ આદમી પાર્ટીમાં પ્રદેશ સંગઠનની જેમની જવાબદારી છે એવા નરેશભાઈ બારિયા, આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લાના પ્રમુખ એવા રાકેશભાઈ બારિયા, લોકસભાના ઇન્ચાર્જ એવા ભાણાભાઈ, સહ ઇન્ચાર્જ એવા હાર્દિકભાઈ, વિધાનસભા દાહોદના પ્રભારી એવા દિનેશભાઈ મુનિયાજી, ઝાલોદના પ્રભારી અનિલભાઈ ગરાસિયા, ફતેપુરાના પ્રભારી ડોક્ટર જિગીસાબેન પારગી, ગઢબરાના પ્રભારી શ્રી, લીમખેડાના પ્રભારી અને દેવગઢ બારિયાના પ્રભારી શ્રી એવા તમામ મંચસ્થ હોદ્દેદારો, પદાધિકારીઓ અને જેમણે આ વિસ્તારના કાર્યક્રમોમાં ખૂબ સારી આયોજન કર્યું છે એવા કૃષ્ણાભાઈ, દેવેન્દ્રભાઈ, મહીસાગર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા બાબુભાઈ અને આપણા જ દાહોદના તમામ પદાધિકારીઓ, ફ્રન્ટલ પ્રમુખો અને તમામ સાથી આગેવાનો, સાથે સાથે મારી સામે અહીં ઉપસ્થિત દાહોદના ખંતીલા વડીલો, સ્વાભિમાની માતાઓ અને સંઘર્ષશીલ મારા યુવાનો, અહીં આખો દિવસ આપણો કવરેજ થાય, આપણું અહીંનું માર્ગદર્શન પૂરી દુનિયામાં જાય એના માટે ખડે પગે ઉભેરેલા તમામ મીડિયાના મિત્રો સાથે કાયદો અને વ્યવસ્થા જળવાય, આપણને બધાને સુચારુ આયોજન સફળ થાય એના માટે સવારથી ઉભેલા પોલીસ અધિકારી મિત્રો અને આ જગ્યા આપણને જેમણે આપી છે એવા તમામ લોકો માટે એકવાર આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ.
આ દાહોદની ભૂમિ એ આઝાદીના લડતમાં પણ ઘણા ક્રાંતિકારી લોકો નો ઇતિહાસ આ ભૂમિ સાથે જોડાયેલો છે. ત્યારે આગળ નરેશભાઈએ કીધું, આગળના ઘણા આગેવાનોએ જણાવ્યું કે ભાજપના કેટલાક નેતાઓ આ કાર્યક્રમમાં આવા જેટલા પણ લોકો હતા એમને દબાવવાનું કામ કરે છે. સાથે આમ આદમી પાર્ટીના કેટલાક નેતા નેતાઓને પણ ધમકીઓ મળે છે. આગળના કાર્યક્રમોમાં પણ એમણે કીધું કે અમારા સરપંચોને પણ કેટલાક લોકો ચેલેન્જ કરે છે. ત્યાંના અમારા સરપંચ બંટીભાઈ, રાજેશભાઈ, ચેરમેન વિજયભાઈ એમને પણ અવારનવાર દબાવવાની વાત કરે છે. ત્યારે એવા ભાજપના ભ્રષ્ટ નેતાને કહેજો કે chaitar vasava દાહોદમાં આવેલા અને એવું કહી ગયા છે કે આ કોઈ આદિવાસી છે એટલે કે ગુલામ નથી, આ સ્વતંત્ર આદિવાસી છે. અને chaitar vasavaએ કીધું છે કે ઓરિજિનલ આદિવાસી એટલે બસ એ લોકોને આટલો બોબકારો આપી દેજો, ઓબો બોબો બોબો કરી દેજો અને અમે બધા તમારા સહકારમાંથી આવી જઈશું. આજુબાજુના આપણા આગેવાનો પણ એ ભ્રષ્ટ ભાજપના નેતાઓને ખુલ્લા પાડવા માટે આવી જશે. એમને તમે પૂછો, આપણા બધાના કામ હોય છે ત્યારે ધારાસભ્ય એ સાંસદ સભ્ય આપણને મળતા નથી. થોડા દિવસો પહેલા, થોડા મહિનાઓ પહેલા અમૃત મહોત્સવના રથો લઈને ગામડે ગામડે નીકળી પડેલા. એ પછી ગૌરવ યાત્રાના રથ લઈને ગામડે ગામડે ફરતેલા. અને થોડા દિવસો પહેલા ગયા મહિનામાં વિકાસ મહોત્સવના રથ લઈને ગામડે ગામડે આવેલા. આવ્યા હતા કે નથી આવ્યા? આવેલા કે નથી આવ્યા? ત્યારે કયો વિકાસ છે? આજે ગાંધીનગરમાં હું કોઈ જગ્યાએ જામ છું, બાંધકામ ચાલુ હોય ત્યારે ઉભા રહીને બેનને પૂછું, બેન નાના નાના છોકરાઓ સાથે તમે મજૂરી કરો છો, કયા વિસ્તારના છો? તો બેન કે ભાઈ અમે તો દાહોદના છીએ. જ્યારે હું રસ્તા પરથી નીકળું, ડામર રોડનું કામ ચાલતું હોય, આરસીસી રોડનું કામ ચાલતું હોય અને બહેનો ત્યાં કામ કરતી હોય, કાળી મજૂરી કરતી હોય, ધગધગતા તાપમાં અમને થાય કે આ કાના છે, આપણા વાળા જેવા લાગે છે, ગાડી ઊભી રાખો, આપણે પૂછી લઈએ. અને ઉભા રહીને પૂછીએ કે બેન કાના છો, ક્યાંથી આવ્યા છો આ રોડનું કામ કરવા માટે? તો મને કે ભાઈ અમે તો દાહોદથી છે. ત્યારે સાથીઓ, આઝાદીની લડત હોય કે આ દેશના વિકાસની વાત હોય, એ ચાહે વિધાનસભાનો પાયો હોય, હાઈકોર્ટનો પાયો હોય, કલેક્ટર કચેરીનો પાયો હોય, આઈજી ડીઆઈજી કચેરીનો પાયો હોય કે ડીએસપી કચેરીનો પાયો હોય, એ પાયામાં આ દાહોદના લોકોનો પરસેવો છે. એટલે આજે ઇમારત ત્યાં આવીને ઊભી છે. આ દાહોદના લોકોના પરસેવાથી બનેલી ઇમારતો છે. અમે ડેમમાં જ્યારે જમીનો જતી હતી, અમારા આદિવાસી સમાજે આખા ને આખા ગામડા ખાલી કર્યા છે. નેશનલ હાઈવે બને, આખા ને આખા ગામડા ખાલી કરાવ્યા છે. નહેરોમાં ખાલી કરાવ્યા, જીઆઈડીસીઓમાં ખાલી કરાવ્યા, જીએમડીસીઓ માટે ખાલી કરાવ્યા. અને આજે જ્યારે અમારો સમાજ હાથમાં પોટલા, હાથમાં છોકરા અને બે ટકના રોટલા માટે આજે અમારે શહેરોમાં જવું પડે છે, ત્યારે ધારાસભ્યને શરમ નથી આવતી, એ સાંસદને શરમ નથી આવતી, કયા વિકાસની વાતો કરવા માટે રથો લઈને ફરે છે? ત્રીસ વર્ષથી તમારી સરકાર છે, માત્ર ભય, ભ્રમ અને ભ્રષ્ટાચાર અમારા લોકોને જોવા મળ્યો છે. આજે અમારા દાહોદમાં લોકોને રોજગારી નથી અને દેશના વડાપ્રધાને કહેતા હતા કે હું ખાઈશ નહીં ને ખાવા દઈશ નહીં, અને દાહોદમાં ભાજપના મંત્રીના દીકરાઓએ કરોડોનો મનરેગાનો કૌભાંડ કરી દીધું, કરોડોનું કૌભાંડ કરી દીધું એમના દીકરાઓએ. અમારા ગરીબ લોકોની રોજગારીના પૈસા ખાઈ ગયા. આ દાહોદના મંત્રીએ ત્યાં બિરસા મુંડા યુનિવર્સિટીમાં પાસઠ કરોડનું કૌભાંડ કર્યું. આ દાહોદના મંત્રી અને સાંસદોએ નલ સે જલમાં કરોડોના કૌભાંડ કર્યા છે. મહીસાગરમાં બસો ને ત્રેવીસ કરોડના કૌભાંડો બહાર નીકળ્યા. દાહોદમાં તપાસ અમે માંગી અને તપાસમાં અહીંના સાંસદ અને ધારાસભ્યના નામો આવ્યા. આ લોકોએ તપાસ બંધ કરી દીધી. ત્યારે આમ આદમી પાર્ટી, આમ આદમીના ટાઈગરો આવનારા દિવસોમાં એ તમામ જગ્યાએ જશે અને નલ સે જલ હશે, મનરેગા હશે, જંગલ ખાતું હશે, ટ્રાઇબલ સપ્લાન હશે, આદિ આદર્શ ગ્રામ હશે, ગુજરાત પેટર્ન હશે, એટીવીટી હશે, તમામ યોજનાઓમાં થયેલા કરોડોના કૌભાંડો આ ભારતીય જનતા પાર્ટીના આવનારા દિવસોમાં અમે બહાર લાવીશું. થોડા દિવસ પહેલા હું ડુંગરી ગામે આવ્યો. અમારા સરપંચ રાજેશભાઈને, વિજયભાઈને, અમારા બંટીભાઈને ત્યાંના ધારાસભ્ય અને સાંસદે કીધું, તમે ચૈતર વસાવાને અહીંયા લાવ્યા છો, કેમ લાવો છો? એ આદિવાસીઓને જાગૃત કરે છે, આદિવાસીઓને બોલતા કરે છે, આદિવાસીઓ જાગી જશે તો અમારી કુર્સી જતી રહેશે. અને પાછા એવું કહેવા માંગતા હતા, અમે હજુ જિંદા છે, ટાઈગર અભી જિંદા હે, એવું સાંસદ કહેતા હતા. ત્યારે સાંસદ શ્રીને કહેવા માંગુ છું, તમે તો સર્કસના ટાઈગર છો, તમે તો સર્કસના ટાઈગર છો. તમારી પાર્ટી જેટલી ચાવી મારે એટલો જ તમારો અવાજ નીકળે છે. અહીં બેઠેલા અમારા બધા ટાઈગરો જંગલના ટાઈગર છે, જંગલના ટાઈગર. જે દિવસે આમનો સામનો થઈ જશે તે દિવસે અમારો ને તમારો આમનો સામનો થશે ને તમને અમે છઠ્ઠીનું દૂધ યાદ દેવડાવી દઈશું. તમે જોઈ લો, અમે આદિવાસી સમાજને ઓબીસી સમાજ, માઇનોરિટી સમાજ, એસટી સમાજ જે દેશમાં નેવું ટકા વસ્તી ધરાવે છે એમના માટે લડીએ, એમનો અવાજ બનીએ. આ વિસ્તારમાં શિક્ષકોની ભરતી કરવા માટેની વાત કરીએ, શાળા બનાવવા માટેની વાત કરીએ, કૌભાંડો બહાર લાવવાની વાત કરીએ. એટલે આ ભૂપેન્દ્ર પટેલ હર્ષ સંઘવીને ગમતું નથી. અમે જ્યારે મનરેગા કૌભાંડ માટે તપાસ માંગી, એમના મંત્રીના દીકરાઓને જેલ જવું પડ્યું. અને અમે જ્યારે આ વિસ્તારમાં સાત બારના ખોટા નામો ચડાવી દીધા, બીજાના નામે જમીનો લઈ લીધી, એનું કૌભાંડ ઉજાગર કર્યું, ત્યારે આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષ સંઘવીને ગમ્યું નહીં. એમણે કીધું, આદિવાસી chaitar vasava અમારી ત્રીસ વર્ષની સરકારને કેમ ચેલેન્જ કરી શકે? આ આદિવાસી યુવાન અમને વિધાનસભામાં સવાલ કઈ રીતના કરી શકે? આ આદિવાસીને ભેગા કઈ રીતના કરે? આદિવાસીની હક અધિકારની વાતો કેમ કરે? આદિવાસીઓની સ્વાભિમાનની વાતો કેમ કરે? એને જેલમાં નાખો. અને તમે જોયું હશે, મને એક વાર નથી અનેક વાર જેલમાં નાખવામાં આવ્યા. એક વાર જેલમાં નાખવામાં આવ્યો, બીજી વાર મારા પરિવાર સાથે નેવું દિવસ જેલમાં રાખવામાં આવ્યો, અને ત્રીજી વાર હમણાં પણ મને એસી દિવસ જેટલી જેલમાં રાખવામાં આવ્યો. એક સામાન્ય બાબતમાં જ્યારે મામલતદાર ટેબલ પર જામીન આપી દે, છતાં આ લોકોએ મને સેશન કોર્ટમાં રજૂ કર્યો, મારા વકીલોને કોર્ટમાં આવવા નહીં દીધા. મને નર્મદા જેલની જગ્યાએ સેન્ટ્રલ જેલ વડોદરા રાખવામાં આવ્યો. તારીખ પર તારીખ, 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 અને એસી દિવસ સુધી મને જેલમાં યાતનાઓ આપવામાં આવી. ત્યારે એમણે કીધું, ચૈતરભાઈ, હવે તમે અવાજ કરશો તો ફરી જેલમાં તમારે આવવું પડશે. તમે ભાજપમાં જતા રહો, ભાજપમાં અમારી સરકારમાં આવતા રહો, તમને મંત્રી બનાવી દઈશું, તંત્રી બનાવી દઈશું, તમે આદિવાસીઓનું લડવાનું બંધ કરો. ત્યારે મેં એ લોકોને પણ કહેવા માંગુ છું, ચૈતર વસાવાને એક વાર જેલમાં નાખવાથી, બે વાર જેલમાં નાખવાથી, ત્રણ વાર જેલમાં નાખવાથી chaitar vasava ડરી જાય એવા વસાવા નથી. આ chaitar vasava આદિવાસીનો દીકરો છે. આદિવાસીનો ઇતિહાસ તમે જોઈ લેજો. ગોરા અંગ્રેજો સામે અમે નથી ઝૂક્યા, આ કાળા અંગ્રેજો સામે પણ અમે નથી ઝૂકવાના.
ત્યારે તમે જોઈ લો, એસી દિવસ સામાન્ય બાબતમાં મને રાખ્યો, ત્યાં એટલી યાતનાઓ આપી, મારો પરિવાર દુખી, મારા કાર્યકરો દુખી, મારા પાર્ટીના લોકો ચિંતા કરે. તમારી બધાની ચિંતા હશે, તમે બધા મારા માટે પ્રાર્થના કરતા હશો. એ લોકોનો ઈરાદો હતો કે ચૂંટણી પત્યા સિવાય નીકળવા નથી દેવાનો, છતાં તમારી પ્રાર્થના, તમારી દુઆ, તમારી મનોકામના, મારી બહેનોએ ઉપવાસ રાખ્યા હતા, વ્રત રાખ્યા હતા અને માનતા રાખી હતી અને ઉપરવાળાએ જોયું અને એસી દિવસમાં તમારો દીકરો છૂટીને તમારી વચ્ચે આવીને આજે ઊભો છે. છૂટ્યા પછી પણ હું જ્યારે બહાર નીકળ્યો અને મારા વકીલોએ, મારા પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવીએ, બ્રિજરાજભાઈ મને મળીને કીધું, ચૈતરભાઈ જેમ તેમ અમે જામીન કરાવીને લઈ આવ્યા છે તમારે, પણ તમને ડેડિયાપાડામાં પ્રવેશ બંધી છે. ડેડિયાપાડાની હદમાં તમે પગ મૂકો એટલે તમારે ફરી જેલમાં જવું પડશે. તમને ડેડિયાપાડામાંથી કાઢી દેવામાં આવ્યા છે. ત્યારે ઘણા આગેવાનોએ મને કીધું, તમે રાજપીપળા રેવ, ત્યારે હું રાજપીપળા રેમ, લોકોના કામ કરું. એટલે કેટલાક આઈપીએસ અધિકારી અને ભાજપના સાંસદોએ કીધું, હવે આ રાજપીપળા બેઠો બેઠો લોકોના કામ કરે છે, એને એવું કરો આપણે આદિવાસી વિસ્તારમાંથી કાઢી નાખો. ત્યારે એવા નેતાઓને, એ પોલીસ અધિકારીઓને મેં કહેવા માંગુ છું, તમે મને ડેડિયાપાડાથી કાઢી નાખશો, નર્મદા જિલ્લામાંથી કાઢી નાખશો, આદિવાસી વિસ્તારોમાંથી કાઢી નાખશો, પણ આ chaitar vasava તો અમારા લોકોના દિલોમાં રહે છે. ત્યાંથી તમે ક્યારે કાઢી નથી શકવાના, ત્યાંથી તમે ક્યારે કાઢી નથી શકવાના. હું જેલોમાં હતો ત્યારે આ વિસ્તારમાં હવે તો મંત્રી નથી પણ મંત્રી હતા. એ મંત્રી અમારા ડેડિયાપાડામાં આવ્યા, રાજપીપળામાં આવ્યા અને એણે જાહેર મંચ પરથી ભાષણ કર્યું કે તમારો chaitar vasava ગયો, એ હવે આવવાનો નથી, તમે બધા આવી જાઓ અમારી સાથે જોડાઈ જાઓ. ચૈતર વસાવાનું પૂરું થઈ ગયું, હવે આમ આદમી પાર્ટી પૂરી થઈ ગઈ. ત્યારે એવા મંત્રીઓને ને એવા સાંસદોને ને એવા ધારાસભ્યને કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા નહીં લૌટેંગે, तुमको का लगता था नहीं लौटेंगे, गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये chaitar vasava है, chaitar vasava. करारा जवाब मिलेगा, करारा जवाब। સાથીઓ, અમારી ટીમ આ વિસ્તારમાં ભ્રષ્ટાચાર નાબૂદી થાય, શિક્ષણ થાય, રોજગારી મળે એના માટેની આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે. ત્યારે એક બાજુ ત્રીસ વર્ષની ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, એમની પોલીસ, એમની આર્મી, એમની કોર્ટ, એમની કચેરી, એમનું તંત્ર બધું જ છે.
આપણે બધા લડવા ઉતરીશું તો એ લોકો આપણને ગાંઠવાના નથી. ત્યારે મારા સાથીઓ, મારા યુવાનો, મારા વડીલો, મારી માતા બહેનોને મેં આહવાન કરું છું, આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ માટે તૈયાર થઈ જાઓ. આ લોકો પરથી સત્તા ખોચીને આ લોકોના મૂળિયા આપણે ઉખાડીને ફેંકી દેવાના છે. એક રાજાનો જીવ જે પ્રકારે પોપટમાં હતો, એ જ પ્રકારે આ ભાજપ વાળાનો જીવ સત્તાની ખુરશીમાં છે. એ ખુરશી આપણે ખોચી લેવાની છે. ત્યારે તમે જોયું હશે, આ બાજુ બિજરાજભાઈ, રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, ગોપાલભાઈ ઇટાલિયા, ઈસુદાનભાઈ ગઢવી અને આ વિસ્તારમાં chaitar vasava ની કામગીરી જોઈને લોકો હજારો ને હજારોની સંખ્યામાં પોતાના ખર્ચે પેટ્રોલ નાખે, ડીઝલ નાખે અને મિટિંગોમાં આવે, એમની બસો મૂકે, જમવાની વ્યવસ્થાઓ કરે, રોજ આપે, પછી પણ કોઈ જવા તૈયાર નથી. ત્યારે સરકારનો વિરોધ ખાળવા માટે આ લોકોએ નવું મંત્રીમંડળ બદલ્યું. ખબર છે ને બધાને? મંત્રીમંડળ બદલી નવા મંત્રીઓના નિમણૂક કરેલી છે, ખબર છે બધાને? ત્યારે આપણા ડાયા લોકો, આપણા વડીલો આપણને કહી ગયા છે, કોઈ ભેંસ ઓછું દૂધ આપે તો એના ખીધા બદલવાની જરૂર નથી, ભેંસ બદલી નાખવી પડે. નાખવી પડે કે નહીં નાખવી પડે? ભેંસ ઓછું દૂધ આપે તો એના ખીલા બદલવાની જરૂર નથી, ભેંસ બદલી નાખવી પડે. એ જ પ્રકારે આમના મંત્રીમંડળ બદલવાથી આપણું કઈ ઉદ્ધાર થવાનો નથી. આપણે બધા એ લોકોની સરકાર બદલી નાખવાની છે બે હજાર સત્તાવીસમાં. તૈયાર છો બધા? બે હજાર સત્તર માં એમની સરકાર આપણે બદલી નાખવાની છે. હમણાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જન્મ જયંતિ આવે છે. આ એકસો પચાસમી જન્મ જયંતિ આજે આ ભાજપ વાળાને ખબર પડી કે ભગવાન બિરસા મુંડા પણ દેશની આઝાદી માટે લડ્યા છે. હમણાં જ્યારે આપણે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાની સ્થાપના કરતા હતા, ધાનપુર, બારિયા, લીમખેડા, દાહોદ, ઝાલોદ, ડેડિયાપાડા, ત્યારે આજ ભાજપ વાળા, આજ આરએસએસ વાળા આપણને નક્સલવાદી કહેતા હતા. કહેતા હતા કે નતા કહેતા? સાચી વાત છે કે ખોટી વાત છે? આજ આરએસએસ વાળા, આજ ભાજપ વાળા ત્યાં વિરોધ કરવા માટે આવતા હતા, ત્યારે આપણને કહેવામાં આવતું હતું કે આ તો ખ્રિસ્તી મિશનરીઓના પૈસે આ લોકો આદિવાસીઓમાં જાગૃતતા કરે છે, બિરસા મુંડાના વિચારોને ઉજાગર કરે છે. આમને અહીંયા બિરસા મુંડાની, ટાટ્યા મામાની, ખાદ્ય નાયકની, ગુરુ ગોવિંદની મૂર્તિ નહીં મૂકવા દેવાની, અને આ ભાજપ વાળા પોલીસને મોકલે અને આપણી સાથે ઘર્ષણ કરાવે. અને આજે એમના વડાપ્રધાન એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવવા માટે ક્યાં આવે છે?
ક્યાં આવે છે? ક્યાં આવે છે? ડેડિયાપાડા આવે છે. ડેડિયાપાડા કે નર્મદા જિલ્લામાં એક પણ પ્રતિમા ભાજપના નેતાઓ કે સરકારી ખર્ચે બનેલી નથી. ડેડિયાપાડામાં વડાપ્રધાન શ્રી જે પ્રતિમાને ફુલાર કરવાના છે એ પ્રતિમા ચૈતર વસાવાની આગેવાનીમાં સ્થાપિત થયેલી છે. આજે એમના વડાપ્રધાનને રાષ્ટ્રીય કાર્યક્રમ માટે બિરસા મુંડાની પ્રતિમા કોઈ જગ્યાએ છે નથી, તો ક્યાં રાષ્ટ્રીય કાર્યક્રમ જાહેર કરે? એમ કરીને ચૈતર વસાવાની વિચારધારાને તોડવા માટે આ ભાજપના નેતાઓ એમને ડેડિયાપાડા લાવી રહ્યા છે. હવે ડેડિયાપાડા તો લાવવાનું નક્કી થઈ ગયું, હવે લોકો ક્યાંથી લાવવાના? ડેડિયાપાડાના લોકો તો બધા chaitar vasava સાથે છે. ત્યારે આ લોકોએ એક રચી નાખી અને નક્કી કર્યું, એમના મીડિયા વાળાઓને કીધું કે તમે ન્યૂઝ બનાવો કે chaitar vasava પંદરમી તારીખે મોદી સાહેબના હસ્તે ભાજપમાં જોડાવાના છે અને બધા જ લોકોને ફોરવર્ડ કરો એટલે લોકો જોવા માટે આવશે અને પબ્લિક થઈ જશે. ચાલે છે કે નથી ચાલતું? ચાલે છે કે નથી ચાલતું? ત્યારે કેટલાક નેતાઓ પણ કીધું પંદર તારીખે તમે આવી જાઓ, જોડાઈ જાઓ, અમારી સાથે જોડાઈ જવાનું છે તમારે, અમારી પર દબાણ કર્યું. પણ એ લોકોને મેં કીધું, જો પંદર તારીખે તમારો ટાર્ગેટ ચૈતર વસાવાને મોદી સાહેબના હસ્તે જોડવાનો હશે તો મારો પણ ટાર્ગેટ છે આવનારી તાલુકા જિલ્લાની ચૂંટણી સુધીમાં એક લાખ ભાજપના કાર્યકર્તાઓને આમ આદમી પાર્ટીમાં અમે જોડી દઈશું. એક લાખ કાર્યકર્તાઓને આમ આદમી પાર્ટીમાં અમે જોડીશું અને આ વિસ્તારોમાં પરિવર્તન લાવીશું. તૈયાર છો બધા? તૈયાર છો બધા? ત્યારે સાથીઓ, એમની નીતિઓ, આપણે શિક્ષણની વાત કરીએ એટલે આપણે ભારત પાકિસ્તાનની લોકો વાત કરે, આપણે રોજગાર માંગીએ એટલે એ લોકો હિન્દુ મુસ્લિમની વાત કરે, આપણે આ વિસ્તારના વિકાસની વાત કરીએ તો એ લોકો આપણને રાષ્ટ્રભાષાની વાત બતાવે. ત્યારે આજ લોકો આત્મ આત્મનિર્ભર ભારતની વાત કરે છે. અમારો આદિવાસી સમાજ તો આદિ અનાદિકાળથી આત્મનિર્ભર છે. એક પેડ માં કે નામની વાત કરે છે અને એ લોકોના કાર્યક્રમ માટે દેવ મોગરા જ્યાં આવવાના છે ત્યાં આજે આખા ને આખા સિત્તેર સિત્તેર વર્ષના ઝાડો કપાઈ રહ્યા છે. ત્યારે મારા સાથીઓ, મારા યુવાનો, મારા વડીલો, આજે દાહોદ અમે એટલા માટે આવ્યા છે. આવનારા દિવસોમાં જે આ વિસ્તારની જે ખેડૂતોની ભાવના બાબતોની લડાઈ છે, યુવાનોના શિક્ષણ બાબતની લડાઈ છે, રોજગાર બાબતની લડાઈ છે અને આ વિસ્તારના હક અધિકારની લડાઈ છે, અનુસૂચિ પાંચ પૈસા એકની વાત છે, ત્યારે આપણે બધાએ ભેગા થઈને આગળ વધવું પડશે. ગુરુ ગોવિંદજીની વિચારધારા, બિરસા મુંડાજીની વિચારધારા કઈ રીતના આપણે આગળ લઈ જઈ શકીએ એના માટે આજે બધા આપણે સૌ ભેગા થયા છે.
સાથે સાથે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીની ચિંતા છે કે આદિવાસી વિસ્તારના લોકો પણ આવનારા દિવસોમાં આઈએએસ બને, આઈપીએસ બને, સારી નોકરીઓમાં જાય, આ વિસ્તારમાં સિંચાઈનું પાણી મળે, રોજગાર મળે, આ વિસ્તાર પણ સમાનતાની ધારામાં આવે, એ વિચારધારા તરફ આપણે જવાનું છે. ત્યારે આજની આ સભામાં હજારોની સંખ્યામાં ઉપસ્થિત થયેલા આ દાહોદની પવિત્ર ધરતીમાં આ વિસ્તારના તમામ વડીલો, યુવાનો, માતા બહેનો, સૌનો હું ખૂબ ખૂબ આભાર માનીને મારી વાણીને હું વિરામ આપું છું. છેલ્લે એક સૂત્ર હું બોલાવીશ, તમારે પરિવર્તન પરિવર્તન કહેવાનું છે. એક વાર બોલો એટલે તમારે પરિવર્તન કહેવાનું છે. દાહોદ માગે, જોરથી જોરથી, પાછળ વાળા બોલતા નથી. દાહોદ માગે, ઝાલોદ માગે, બારિયા માગે, ફતેપુરા માગે, ગરબાડા માગે, લીમખેડા માગે, દાહોદ માગે, આદિવાસી સમાજ માગે. ધન્યવાદ, બધાનો ખૂબ ખૂબ આભાર. જય આદિવાસી, જય ભારત.
chaitar vasava દ્વારા અહીંયા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ભાજપના લોકો તેમની સભામાં લોકોને ન આવવા માટે ઉશ્કેરી રહ્યા છે, કહી રહ્યા છે, ધમકીઓ આપી રહ્યા છે. chaitar vasava દ્વારા અહીંયા તમામ નેતાઓને ચેલેન્જ પણ આપવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે આગામી સમયમાં આવી જ રીતે તમામ જગ્યાઓએ સભાઓ કરવામાં આવશે. ખેડૂતો મુદ્દે પણ chaitar vasava બોલતા જોવા મળ્યા અને કહ્યું કે આ રાહત પેકેજ જે જાહેરાત કરવામાં આવી છે એ પણ ક્યાંક ને ક્યાંક મજાક કરવામાં આવે છે ખેડૂતો સાથે. આ વાતને લઈને પણ આગામી સમયમાં આંદોલન કરવામાં આવશે એવી વાત કરી છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.